મિત્રો, હવે વાંકાનેર કે આસપાસના મોબાઈલના ધંધાર્થીઓને ખરીદી માટે રાજકોટ કે મોરબી જવાની જરૂર નથી, કેમ કે આપણા વાંકાનેરમાં જ મોબાઈલ એસેસરીઝને લગતી તમામ આઇટમો બ્રાન્ડેડ અને વોરંટી સાથે હોલસેલ ભાવમાં મળી રહેશે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેહુલ ટેલિકોમમાં, કે જ્યાં તમને M&I બ્રાન્ડમાં મોબાઈલ એસેસરીઝની તમામ આઇટમો, જેવી કે દરેક પ્રકારના ચાર્જિંગ કેબલ, દરેક પ્રકારની નેકબેન્ડ, અવનવા અને યુનિક ડિઝાઇનના ઇયરબડ્સ તથા બ્લૂટૂથ સ્પીકરમાં પણ ઘણી બધી વેરાયટી સાથે મોબાઈલ પાવર બેંક, દરેક પ્રકારના મોબાઈલ ચાર્જર અને આ સિવાય 200થી વધુ મોબાઈલ એસેસરીઝની આઇટમો હોલસેલ ભાવે અને વોરંટી સાથે મળી રહેવાની. અને આ સાથે દર મહિને જેકપોટ જેવી કોઈને કોઈ ઓફરનો લાભ તો અલગથી જ મળશે. અને આ સિવાય માત્ર રૂપિયા 2500થી રૂપિયા 8000 સુધીની રેન્જમાં બેસ્ટ ક્વોલિટીમાં એર કુલર મળી રહેશે. ઇલેક્ટ્રિક આઇટમોમાં એસી, ફ્રીજ, એન્ડ્રોઈડ ટીવી જેવી દરેક આઇટમો ખૂબ જ વ્યાજબી ભાવે તથા સરળ હપ્તે મળી રહેવાની. તો ભાઈ, હવે રાહ શેની જુઓ છો? આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ મેહુલ ટેલિકોમ, ચાવડી ચોક, વાંકાનેર તથા બીજી બ્રાન્ચ મેહુલ ટેલિકોમ, જીનપરા ચોક, વાંકાનેર.